Joravarnagar અંબાજી મંદિર ખાતે ગરબાનું આયોજન કરવા સાથે રસ રોટલીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં આનંદ ગરબા મંડળ પરિવાર દ્વારા માગસર સુદ બીજના દિવસ નિમિત્તે વલ્લભ ભટ્ટ રચિત આનંદના ગરબા સાથે શિયાળામાં રસ રોટલીની નાત સ્વીકારી ભટજીએની વાત સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિર ખાતે ભક્તોએ રસ રોટલી સાથે બટાકાની ભાજીની પ્રસાદી લેવા સાથે ધન્યતા અનુભવી હતી. જ્યારે પૂજાબેન જાની, અરુણાબેન, સોનલબેન, ભીમાભાઈ, રાજુભાઈ કંસારા, મંગળસિંહે સંગીતમય શૈલીમાં આનંદના ગરબા રજૂ કર્યા હતા. સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે માં આનંદ ગરબા મંડળ પરિવાર, અંબાજી માતાજી મંદિર, જોરાવરનગરે જહેમત ઉઠાવી હતી.